ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તૃભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપપલ્લં રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ સચ્ચિદાનંદ ભગવાનની.
કી જય.
જ્ઞાનીની સાત ભૂમિકાઓ છે. એ સાત ભૂમિકાઓમાં પહેલી શુભેચ્છા, બીજી સુવિચારણા, ત્રીજી તનુમાનસા અને અત્યારે ચોથી ભૂમિકા ઉપર જે આપણું પ્રવચન ચાલે છે તે સત્વાપતિ.
હમ
તો સત્વ સત્વાપતિ ઉપર આપણે સતત એની વિચાર યાત્રા એક ચાલુ છે. સત્વાપતિ એટલે સત્વ ઉપર આસન કરવું.
હમ
હા, અસત્વ શું છે? અસત્વ મન છે. તો મનની પેલે પારે જઈને મોજું માણવી
હમ
તે અર્થ થાય સત્વાપતિ.
હમ
મનની પેલે પારે જઈને મોજું માણીએ રે. તો શ્રવણ કરીએ છીએ, મનન કરીએ છીએ, નિધિધ્યાસન કરીએ છીએ, છતાં પણ જ્ઞાન થતું નથી એવું લાગતું હોય છે આપણને. તો શું છે કે મનનો નિરોધ થતો નથી અને મનની પેલે પારનો કૂદકો થતો નથી.
હમ જય હો.
ઘણા પ્રવચનો સાંભળીએ, સત્સંગો, કથાઓ, વાર્તાઓ, તીર્થયાત્રાઓ બધું કરીએ પણ જ્ઞાન થતું નથી. તો એવું આપણને લાગતું હોય કે જાણ એવું લાગે તો એવું જાણવું કે જે પ્રતિબંધ છે એ પ્રતિબંધનો ક્ષય થયો નથી. પ્રતિબંધ શું છે? મન છે એ બંધન કરે છે. મન છે એ જ્ઞાન થવા દેતું નથી. મનની પેલે પાર જવાનું છે.
નથી.
તો મન છે એ પ્રતિબંધ છે. પ્રતિબંધ એટલે કે મનનો ક્ષય થયો નથી. અને atmagyan નું ફળ શું છે? મોક્ષ, મુક્તિ પ્રાપ્ત કરવી હોય એમાં જે કઈ નડગતરૂપ હોય તો નિવૃત્તિ કરવાની એની. તો મન જ નડગતરૂપ છે. હવે મન શાંત થઈ જાય, મનની દોડાદોડ લાગે છે આપણને એ બધી બંધ થઈ જાય, એટલે કે ફૂલ સ્ટોપ મનનો આવી જાય, મનનો કિનારો આવી જાય. મનને એનો કિનારાથી પછી ક્યાંય જવાનું આવે નહીં એવું મન થઈ જાય. તો મોક્ષનું અંદર નડગત રૂપ છે તે મનની નિવૃત્તિ કરવાની છે. હવે મન આપણને એવું લાગે છે કે આપણા આત્મામાં મન દોડે છે,
હમ.
પણ પાણી એવો વિચાર કદીએ કરી શકે નહીં કે મારા અંદર તરંગ દોડે છે.
સાચું.
તો તરંગ નોખો જોયો એને પાણીએ, તેને પોતે પોતાના પણ પોતે જ છે એવું જોયું નહીં તરંગમાં.
હમ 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 હમ
તરંગની ગતિ ક્યારે લાગે છે પાણીને? કે પોતાનાથી નોખો તરંગ છે અને મારામાં દોડે છે, તો એ દોડે છે એ પાણીનું અજ્ઞાન છે.
હમ હમ
મનની આત્મામાં કોઈ ગતિ નથી. આપણે ભલે કહીએ કે મન મોજું ચૈતન્યનું જ્યાં ઉપજે ત્યાં સમાય, તો અવિદ્યાની દ્રષ્ટિએથી એ મોજું લાગે છે, એની ગતિ લાગે છે અને એને શાંત કરવા માટે ધ્યાન ધારણા કરીએ છીએ એવું બધું લાગે છે, કારણ કે અવિદ્યાની ગાંઠ અંદર પડી છે એને.
હમ
જેને અવિદ્યા હટી જઈ, અજ્ઞાનની ગાંઠ તૂટી જઈ, તો એને અંદર કોઈ ગતિ નથી કે સ્થાન નથી, સ્થિતિ નથી, દેશ અને કાળ નથી. મન પાસે જ્યારે બીજું કાંઈ ના રહે, મન પણ પોતે ના રહે, એવી ભૂમિકા મનની થાય, મનનો ફૂલ સ્ટોપ આવી જાય.
હમ
જય હો.
હમ જય.
આત્મા પાસે તો બીજું કાંઈ છે નહીં.
હમ
આત્મા માત્ર પોતે જ છે, અનાત્મા નથી એવું જ્ઞાન થાય.
હમ
અનાત્મા જેવું બીજું કાંઈ છે જ નહીં, મન જેવું બીજું કાંઈ છે જ નહીં, એવું જ્ઞાન થયું એટલે મન શાંતિ પામે.
બરાબર.
કેમ કે મનને જવાનું કોઈ સ્થાન નથી, મનની હદ છે એ કોઈ આત્માની હદ નથી. મન દોડે છે આત્મામાં, પણ મનની આત્મામાં કોઈ ગતિ નથી.
હમ
આપણને અજ્ઞાનની દ્રષ્ટિથી એવું લાગે કે આત્મામાં મન દોડે છે, પણ મન પાસે બીજું કોઈ છે જ નહીં, કારણ કે પોતે અનાત્મા છે. તો આરોપ જે છે તેનો આત્માને સાડા પાંચ ફૂટનો છે એવો આરોપ કર્યો, નાનો બનાવી દીધો, સીમિત બનાવી દીધો, તો એ આરોપની ભ્રાંતિ દૂર કરી અને એ ભ્રાંતિઓ દૂર થતા થતા બીજું કાંઈ છે જ નહીં એવી ભૂમિકાનો અભ્યાસ કરતા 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 મનને કાઢવું પડતું નથી. મન પોતે આત્મઘાત કરી નાખે છે, આત્મવિલોપન મન પોતે કરી નાખે છે.
હમ
કારણ કે કાંઈ ગતિ છે નહીં, મન અનાત્મા છે, એનામાં દોડવા પણ અને ના દોડવા પણ છે જ નહીં. જો તમે આપણે મનને ચેલેન્જ આલો કે તારામાં દોડવાની તાકાત હોય તો તું એકલું મારાથી નોખું પડીને દોડીને બતાવે, તો નથી.
અને જ્યારે મન આપઘાત કરે એ વખતે ફૂલ સ્ટોપ આવી ગયો, એનું કરવાનું, ભોગવવાનું, જાણવાનું, માણવાનું, એના ઉપર બ્રેક આવી ગઈ.
બરાબર.
અને એ વખતે આત્માની સ્વયં પ્રગટ પ્રાગટ્ય થઈ જાય છે. શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય, રામની પ્રાગટ્ય થઈ જાય છે એ વખતે.
હમ.
ક્યારે મન આપઘાત કરી નાખે તો આપઘાત ક્યારે થાય? જેટલા જેટલા આરોપો કર્યા છે એની ભ્રાંતિઓ ઊભી છે, એ ભ્રાંતિઓ બંધ થાય, મતલબ કે મન વચ્ચેથી ફૂલ સ્ટોપ થઈ જાય, શાંત થઈ જાય. મન પોતાને અનાત્મા છે માને અને પોતાનામાં કોઈ ચેતનતા નથી એવું સમજી લે.
બરાબર.
આત્મા જાણનારો છે કે આત્મા જણાય છે તે છે? તો જાણનારો છે, અને મન છે જાણનારું નથી, મન તો જણાય છે, દ્રશ્ય છે.
જાણનારો છે. હમ.
જેટલું જેટલું આત્મા સિવાયનું છે એ બધું આ હું નહીં, એટલે જણાતી હોય એ વસ્તુ છે.
હમ.
મતલબ કે આત્મા આત્મા પોતે જાણનારો છે, જે જણાય છે તે આત્મા નથી. કારણ કે જાણનારો અને જણાય બંને આત્મા બની શકતો નથી.
સાચું.
સ્વપ્નમાં તો આવું બને કે એક જ મનની અંદરથી એક જોનારો ને એક જોવાની વસ્તુ બે દેખાતી હોય, પણ ક્યારેય સ્વપ્નમાં છે જાગ્યો નથી, એટલે બે એકમાં જાણવું અને જણાવવું બંને દેખાય છે.
હમ.
હવે મનનું એવું છે કે મન જતું નથી, મન રહેતું નથી, મન આવતું નથી, મન ઊભું રહેતું નથી, મન કૂદકા મારતું નથી.
હમ.
વાસ્તવિકતામાં એ આપણી અવિદ્યા છે અંદર, એના કારણે કલ્પનાઓથી મોજા ઉછળ્યા બધા. જગત એ પણ મોજું જ છે. જેટલી જેટલી કલ્પનાઓ, જેટલી જેટલી ધારણાઓ, મનની ગતિ, મનનું ઊભું રહેવું, મનને શાંત કરવું, એ મનને માન્યું છે એટલે છે.
હમ. હમ.
હવે જો આપણે મનને ફૂલ સ્ટોપ કરવાનો છે, મનનો નિરોધ, આ સત્વાપતિ એટલે પોતાના ઉપર આસન, આત્મા ઉપર વિજય પ્રાપ્ત કરવાનો છે, પોતે પોતાનું પ્રાગટ્ય કરવાનું છે, તો મન ઉપર ફૂલ વિરામ આપવો જોઈએ.
હમ.
તો હવે ફૂલ વિરામ કેમ નથી આવતો?
હમ.
અવિદ્યાની ગાંઠ છે એટલા માટે.
હમ. હમ.
તો અવિદ્યા આવી ક્યાંથી? તો એવી જેને શંકા હોય અને જેને પ્રશ્ન હોય તો એને પૂછવું પડે કે અવિદ્યા આવી ક્યાંથી? આવો પ્રશ્ન તું અવિદ્યામાં રહીને કરે છે કે જ્ઞાની થઈને કરે છે? અવિદ્યામાં રહીને કરતો હોય તો જ અવિદ્યા આવી ક્યાંથી એ જગ્યા, એ એવો પ્રશ્ન થાય. બાકી જ્ઞાન થયા પછી પૂછે તો બીજું કઈ છે જ નહીં ને. શું અવિદ્યા ક્યાંથી આવી, ક્યાં ગઈ, ક્યાં કાઢવાની, ક્યાં ઊભી કરવાની?
હમ.
જ્ઞાન એટલે આત્મા સિવાય, બ્રહ્મ સિવાય બીજું કાંઈ છે જ નહીં.
હમ.
હવે જ્ઞાન થયેલા પૂછે, જે પૂછનાર કે અવિદ્યા ક્યાંથી આવી, તો એને શું કહેવાય કે જે પૂછે છે એને થઈ છે અવિદ્યા.
બહુ હકું ના કરે, બહુ હકું ના કરે, સો મોટો છે. હમ.
જે પૂછે છે એને અવિદ્યા છે, અને આવીને જઈને ગાંધવીને એને છે જ્ઞાન થયા પછી તો કઈ પ્રશ્ન બનતો નથી.
જય હો.
કેમ કે ત્રણેય કાળમાં જે નોખાપણું પોતાનેથી થાય એવી કોઈ વિદ્યા
એક શરૂ કરી.
જે છે એ જ અવિદ્યા છે. પોતાનાથી નોખાપણું, બીજાપણું, દ્વૈતપણું ઊભું થાય છે એ જ અવિદ્યા છે.
હમ.
બાકી પોતાના સિવાય બીજું કાંઈ છે જ નહીં. મેરે અપને સિવા કુછ નહીં, ત્યાં અવિદ્યા છે જ નહીં, પોતે જ છે, પોતાના સિવાય બીજું કાંઈ નથી.
હમ.
હવે સામાન્ય બુદ્ધિ આ વાતને સમજી શકાતી નથી બુદ્ધિથી, કારણ કે સામાન્ય બુદ્ધિ સત્યને આપતી નથી.
હમ. એ કરી હમ.
એ વધારે જોરવાળી થાય તો એ બુદ્ધિને એટલી ખબર પડે કે અસત્ય શું છે. સામાન્ય બુદ્ધિ આત્માને સમજી શકતી નથી, પણ વધારે બળવાળી થાય તો અનાત્મા શું છે, જડ શું છે, અસત્ય શું છે એ જાણી શકે બુદ્ધિ. કારણ કે બુદ્ધિ હોય ત્યાં સુધી તો પોતે આત્માનું દર્શન બુદ્ધિ કરી શકતી નથી. અને આત્માથી આત્મા જાગૃત ન થઈ શકે તો ક્યાં ભૂલ છે આપણી? તો ભૂલ એ છે કે જ્ઞાની બુદ્ધિ હોય,
હા.
થોડા બોધના સામર્થ્ય વાળી બુદ્ધિ હોય તો એ બતાવી પોતે જાણી શકે કે અહીંયા ભૂલ છે, આટલો વિવેક ઓછો પડે છે, આટલી શ્રદ્ધા ઓછી છે, વારંવાર જગતને પકડીએ છીએ, જગત ભ્રાંત છે, એવું બુદ્ધિ વિચાર કરી શકે. અનાત્માનો નથી, જગત મિથ્યા છે, અનાત્માનો અભાવ છે, એ તો પોતાના આત્મ આત્માના કારણે જ થશે. આત્માના પોતે જ એ નક્કી કરી શકશે કે બાકી બધું મારા સિવાય બીજું કાંઈ નથી. તો જો આત્મા ફક્ત છે ને એના સિવાય બીજું કાંઈ નથી, તો પછી બધું દુઃખ ક્યાંથી આવે છે? તો એ પણ એક શંકા છે, એનું નિવારણ થવું જોઈએ. કારણ કે મનને ફૂલ સ્ટોપ કરવાનું છે ને, તો જેટલી જેટલી ભ્રાંતિઓ મનની છે કે અવિદ્યા ક્યાંથી આવી ને દુઃખ કેમ થાય છે, તો બધી શંકાનું નિવારણ કરવું પડે.
હમ.
જો આત્મા પોતે દુઃખી હોય તો દુઃખી દુઃખી આત્મા જે છે એનો સાક્ષી બીજો કોણ? બે આત્મા તો છે નહીં. અને દુઃખી હોય એ સાક્ષી બની શકે નહીં, અને સાક્ષી દુઃખી હોય નહીં. મતલબ એ થયો કે દ્વૈતપણું નોખું પડવાપણા સિવાય દુઃખ થતું નથી કઈ. આત્માથી જે કઈ નોખું પડ્યું, નવો હું નોખો ઉભો થયો છે તો જ દુઃખ થાય.
હમ. હમ.
એટલે નોખો પડ્યો એટલે એ વિકારી થયો, તો વિકારી હોય તે આ સાક્ષી બની શકે નહીં. તો બુદ્ધિની અનેક પ્રકારની વૃત્તિઓ, અનેક પ્રકારનું નોખાપણું બુદ્ધિથી, કઈક કઈક વખત બુદ્ધિ કલેક્ટર થાય, કોઈ વખતે જ્ઞાની થાય, કોઈ વખતે દુખી થાય, કોઈ વખતે અભિમાની થાય, કોઈ વખતે માન સન્માન વાળી થાય, આ બધું બુદ્ધિ બને છે.
હમ. હમ.
તો એ વિક્રિય થાય છે બુદ્ધિ. પણ હું ચેતન છું, આત્મા છું અને અવિક્રિય સનાતન. અહમ અસ્મિ પરબ્રહ્મ શુદ્ધ બુદ્ધ અવિક્રિય. એટલે નોખાપણું મારું બનતું નથી, હું અવિક્રિય છું.
હમ.
હવે ટેમ્પરરી આપણે જ્ઞાનમાં બેસીએ, સત્સંગ સાંભળીએ, ત્યાં સુધી આપણી બુદ્ધિ જ્ઞાનવાળી થાય છે, પાછું અજ્ઞાન ચીટકી જાય છે.
હમ.
આ તો કેવું થયું કે તાવ આવ્યો હોય, એકસો વીસ પચીસ ડિગ્રીનો તાવ હોય, તરફડિયા મારતો હોય શરીર, અને એમ કરતા જો શાંતિની ઊંઘવાની ગોળી આપી દે
હમ. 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 હમ.
તો ઊંઘી જાય. હવે તાવ ચાલુ હતો એ વખતે એકસો પોત્રીસ ડિગ્રી થી માપ્યો તો ડોક્ટરે થર્મોમીટર થી, અને ઊંઘી ગયા પછી એ માપે તો તાવ તો એટલો એટલો હોય છે, એકસો પોત્રીસ ડિગ્રીનો.
હમ. ચાલે. હમ.
પણ ઊંઘી જવાના કારણે એને તાવની અસર હોતી નથી, કારણ કે અહંકાર, મન, બુદ્ધિ ઊંઘી ગયું ને,
હમ. હમ.
તો જે સૂતો છે એને એ વખતે દેહનું અભિમાન નથી, એના કારણે તાવ નથી એના માટે. જાગે એટલે વળી પાછું દેહનું અભિમાન હોય, એટલે જેટલું અભિમાન ચડ્યું હોય એટલો તાવ ચડે ને એટલું દુઃખ ચડે.
હમ. હમ.
તો સાંભળતા સાંભળતા જેટલું જેટલું જ્ઞાન કરીએ છીએ, મન શાંત થાય છે, ધ્યાનથી થાય છે, સમાધિથી થાય છે, ધારણાથી થાય છે, સત્સંગથી થાય છે. પણ ભેંસ પાણીમાંથી નીકળે અને બગૈયું પાછી વળી વળી પાછું કે અમને કેમ દુઃખ થયું.
હમ. ચોટી પડી. જય હો.
તો જો પોતાનો મૂળ સ્વભાવ છે ને, એટલે આ બધા પ્રશ્નો થાય છે કે દુઃખ અમને કેમ આવે છે, દુઃખ અમને કેમ આવે છે. દરેકને નડે છે શું દુઃખ કેમ? પાણી હોય, અમારા ગોધરાની બાજુમાં પેલું એક ગામ છે, તો કને ગરમ પાણીના ઝરા નીકળે છે.
હા.
તો ગરમ પાણીના ઝરા બહારથી જેટલા આવે એટલા એને પ્રશ્ન થાય છે કે કેમ ગરમ પાણીના ઝરા છે?
હમ.
તો આવો પ્રશ્ન કેમ થયો કે બધાને ખબર છે કે મૂળ સ્વભાવ પાણીનો ઠંડો છે, તો મૂળ સ્વભાવ, મૂળ પાણી ઠંડુ રહેવાનું હોય એના બદલે ગરમ કેમ છે એવો પ્રશ્ન થાય છે, કારણ કે મૂળ સ્વભાવને પાણીએ છોડ્યો.
હમ
એમ કોઈને દુઃખ આવે, નિરાશ થઈ જાય, હતાશ થઈ જાય અને ગમે તે આવે તો એને કે પૂછે કે ભાઈ કેમ તમે દુખી છો, કેમ ચિંતાવાળો સ્વભાવ લાગે છે? તો આવો પ્રશ્ન બધા કરે, આપણને પણ કરે, આપણે એવી રીતના હોઈએ તો. તો કેમ એવો પ્રશ્ન કર્યો?
હમ
તો દુખી થવું એ જીવનો સ્વભાવ નથી એટલા માટે. આત્મામાંથી છ ઉર્મિઓ, જન્મ, મરણ, ભૂખ, તરસ, સુખ, દુઃખ, આ છ ઉર્મિઓ છે. પણ ઉર્મિઓ વિકાર, છ ઉર્મિઓ તે છ વિકારો જ છે, બીજું કાંઈ નથી.
હમ
અને એ છ એ છ વિકાર હટાવવાના છે. કેમ કે મનને ફૂલ સ્ટોપ લાવવાનો છે. મનને આપઘાત કરે ને એટલી હદે લઈ જવાનો છે, એને પરેશાન કરવાનું છે મનને.
હમ હમ
એટલે છ વિકારોને હટાવીએ તો કરતાપણું ભોગતાપણું આપણું અંદરથી હટી જાય.
હમ
એટલે કરતા ભોગતાપણું અંદરથી જાય ત્યારે ખ્યાલ આવે કે સ્વયં પ્રકાશ આત્મા હું પોતાના બળથી પ્રકાશિત છું, કોઈના પ્રમાણથી કોઈએ કીધું એટલે હું છું એમ નહીં, હું સ્વયંભૂ છું. તો અહીંયા બુદ્ધિથી ઇન્દ્રિયોથી જેટલું જ્ઞાન થાય છે વસ્તુનું અને જ્ઞાન કરનારું જે છે એ વાત નથી અહીં.
હમ
અહીંયા એક જ વાત છે કે પોતાનાથી નોખું જે દેખાય છે તે બધું ક્ષણ ભંગુર છે, મતલબ કે વિકારી છે, નાશ પામવા વાળું છે. પણ જેને દેખાય છે જે જાણનારો છે એ ભેગો ક્ષણ ભંગુર નથી, એ વિકારી નથી.
હમ હમ
સ્વયં મૃત્યુનો કોને લાગે છે કે આ દહ શરીરનું મૃત્યુ થશે ને મારું મૃત્યુ થશે એવું ભેગું માને છે, એને ભય લાગે છે. પોતાનાથી નોખો જે દેખાય છે તે બધું ક્ષણ ભંગુર, મન ક્ષણ ભંગુર છે, દેહ ક્ષણ ભંગુર છે, પ્રાણ ક્ષણ ભંગુર છે, જગત આખું ક્ષણ ભંગુર છે, મિથ્યા છે. પણ હું જે જાણનારો છે, જે ચેતન છું, એ અનાદિ છું. આ વાતને દ્રઢ કરવાની છે. ઘડો છે, ઘાટમાં આવ્યો છે તો ઘડોની ઉત્પત્તિ જણાય છે, સ્થિતિ પ્રત્યક્ષ દેખાય છે અને એનો ઘડાઓ ફૂટી જાય છે તો એ પણ જણાય છે.
સાચું સાચું.
તો ઘડાની ઉત્પત્તિ સ્થિતિ અને ઘડાનું ભાગવું જેમ છે એમ આકાશમાં ઉત્પત્તિ સ્થિતિ અને ભાવ એનું ભાગવાનું આકાશનું નથી થતું. તો બુદ્ધિ, બુદ્ધિમાં ઉત્પત્તિ સ્થિતિ અને નાશ આ બધું જણાય છે. બુદ્ધિની ઉત્પત્તિ એ થાય છે, સ્થિતિ એ થાય છે, રાત્રે ઊંઘી જાય છે એટલે બુદ્ધિનો નાશ થઈ ગયો, પણ પોતાનો નાશ થતો નથી.
જય હો. જય જય હો.
પોતાનું કેવી રીતનું હોવું, સુખ દુઃખ એ બધા ધર્મો કોના છે? દેહના છે. દેહ છે એ પરિણામી છે, બન્યું છે અને જવાનું. આએગા સો જાએગા રાજા રંક ફકીર. અનાત્માના ધર્મો જેટલા છે એ બધા ક્ષણ ભંગુરના ધર્મો બધા ક્ષણ ભંગુર હોય. અને આપણે શું કરવાનું છે? અનાત્માને અનાત્મા વારંવાર માનવાનું. જેટલું મિથ્યા છે એને વારંવાર મિથ્યા માનવાનું. આ મોટું કામ કરવાનું છે ભ્રાંતિ નિવારણ માટે.
હમ.
પોતાનો ટેમ્પરરી ઉત્પન્ન થવું નથી. બ્રહ્માંડો ઉત્પન્ન છે એ પહેલાનો છું એટલે સનાતન છું, સચ્ચિદાનંદ છું. પણ જે અસત, જડ અને દુઃખકારક અહંકાર, જીવાત્મા, અજ્ઞાન વાળો છે એને વારંવાર અનાત્મા માનવો, વારંવાર અનાત્માનું દર્શન કરવું, વારંવાર પોતાના ભાવમાંથી અનાત્મા ભાવને હટાવવો, આને કહેવાય જ્ઞાન માટેની ઉપાસના. હવે અનાત્માનું અદર અદર્શન થઈ જવું જોઈએ
હમ.
અને અનાત્માનું અદર્શન થઈ જાય તો પછી શું રહે છે? પોતે જ રહે છે.
હમ. હમ.
પણ અનાત્મા રહે છે અને પોતે ચેતને છે, બે રીતનું ભેગું ડબલું વાગે છે, એની દશા શું છે?
હમ. હમ.
તો અનાત્માનું દર્શન એ જે છે એ અનાત્મા તરીકે રહેતું હોય તો એ જ્ઞાનીની વ્યુત્થાન દશા છે. અનાત્માનું દર્શન અનાત્મા તરીકે જ્ઞાની જોઈ શકતો હોય એટલે કે જ્ઞાનીને જે કઈ જગત પ્રતીત થાય છે, હું તું મારા તારાના ભાવો, વ્યવહાર, બીજું કલ્પનાઓ, માન, મોહ બધું આવે છે જાય છે. પાણીના પ્લાસ્ટિક ઉપરના રેઇનકોટ ઉપરથી જેમ વરસાદ આવે અને જાય એવી રીતનું છે. એવી દશાને માનવી એ જ્ઞાનીની વ્યુત્થાન દશા છે. મન ફૂલ સ્ટોપ થઈ ગયું, તન સ્થિર, મન સ્થિર, પ્રાણ સ્થિર, અરે સ્થિર નહીં, બધું અનાત્મા, કઈ છે જ નહીં. મેરે અપને સિવા કુછ નહીં. અને છતાંય જે પ્રતીતિ માત્ર માયા કે એનું જે કઈ રહેતું હોય તે હું નો હું છું, એ રીતે વ્યુત્થાન દશા છે આ.
જય.
હવે પોતાના બોધથી સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીર, કારણ શરીર એ ત્રણેયનો લય થઈ ગયો. હવે બોધ એકલો રહ્યો તો બોધ એ શું છે કે જેમ સૂર્ય અંધારાની અંદર સવારમાં સૂર્ય પ્રકાશ રેલાવે છે તો અંધારાનો પ્રકાશ કરે છે, નથી અંધારું કે નથી અજવાળું, પણ રશ્મિ સૂર્યોદયની સવારની ભૂમિકા છે, ક્રાંતિની ભૂમિકા છે.
એમ વ્યુત્થાન દશામાં સૃષ્ટિ કોઈ દિવસ ઉત્પન્ન થયેલ નથી, સંસાર છે, ભ્રાંતિ છે, એવું સતત ચિંતન કરવું. અને એને કહેવાય બોધ માટેનો અભ્યાસ. પોતાને જાણવા માટેનો અભ્યાસમાં નેતિ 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 એમ વેદ કહે છે, જ્યાં ચિતડું મારું જાવા કહે છે. એટલે બધું અનાત્મા છે એવું સતત પચીસ પચાસ વખત હું બ્રહ્મ છું એ બોલવું, સતત બોલવું એ અનાત્મામાં છે. બધું ફૂલ સ્ટોપ આવી ગયો, ખરી પડ્યું બધું. અંદર બહારનો જે ભાસમાન ભૂમિકા હતી આપણી, અંદર પણ બહાર પણ, એ પણ જયારે મનનો ફૂલ સ્ટોપ થઈ ગયો, મનનો નિરોધ થઈ જાય, એ અભ્યાસ પછી અંદર બહાર એક રસ. હા, એટલે પાનબાઈએ કીધું કે અંતરો ભાગ્યા વિના ઉભરો ના આવે. પાનબાઈ, જેટલો જેટલો મનનો નિરોધ થાય, જેટલી જેટલી શાંતિ, જેટલું જેટલું બધું ખરું પડે, જેટલી જેટલી વખત બધું અનાત્મા છે એવી રીતનો ફૂલ અભ્યાસ થઈ ગયો, અને એવો અનાત્માનો બોધ થાય, એવો અનાત્માનો બોધ થાય કે પોતે સ્વયં પ્રકાશ છે, એ આત્મા પ્રગટેલો હોય જણાઈ જાય, પ્રપંચ દેખાય નહીં. અને પ્રપંચ દેખાય નહીં તો સૃષ્ટિ શું છે, ક્યારે થઈ, કેવી રીતે થઈ? ના કુછ હે ના હુઆ ના હોવનહાર. સૃષ્ટિ જ બની નથી. પણ આપણને ઘણી વખત લાગે કે આ જગત છે, સૃષ્ટિ છે, તો પરમાત્માએ કરી છે, પરમાત્માએ રચના કરી છે, એટલે માન્યું પરમાત્માએ રચના કરી એટલે સૃષ્ટિને ભેગી માની. એટલે સૃષ્ટિ કર્યા પહેલા પરમાત્માને શું કહે, અંથન થતી હતી એને કે રહી નતો એક તો એને એમ થયું કે લાવો હવે હું સૃષ્ટિ ઉત્પન્ન કરું તો જ મજા આવશે. હનેપાત ઉભો થયો હશે પરમાત્માને સૃષ્ટિ ઉત્પન્ન કરવા માટેનો. પરમાત્મા પોતે સૃષ્ટિ ઉત્પન્ન કરે તો પોતે પૂર્ણ થઈ અપૂર્ણ બની જાય. તો પછી આ કેવી રીતે બની જાય સૃષ્ટિ? કોઈ પણ જાતનું પ્રયોજન પરમાત્માને નથી આ સૃષ્ટિ કરવાનું, તો પછી પરમાત્મા સૃષ્ટિ કરે એવી કર્તૃત્વ આવે જ નહીં, એના પ્રવૃત્તિ બનતી જ નથી. ચેતન કઈ પણ પ્રયોજન સિવાય કે આપણી બુદ્ધિ બેર મારી જઈએ અને ગમે તે ગમે તે નિર્ણય લઈ લઈએ, ગમે એમ જીવી નાખીએ, એવો ગાંડો છે પરમાત્મા કઈ કે કોઈ પણ આયોજન વગર સૃષ્ટિ ઊભી કરી નાખે?
પરમાત્મા સર્વજ્ઞ છે, એનામાં કઈ ખટે એમ નથી, એને કઈ જરૂર નથી. જો પોતે સૃષ્ટિ ઉત્પન્ન કરવાની ઈચ્છા ઊભી કરે તો પોતે સર્વજ્ઞ છે, એના બદલે અલ્પજ્ઞ થઈ જાય. એની સર્વજ્ઞતાનો બાદ આવીને ઉભો રહે છે. એટલે ચેતનથી સૃષ્ટિ થાય છે ને એ પૂર્ણ જ્ઞાની માટે ખોટી વાત છે. એવું કેવું બરાબર નથી કે ચેતનથી સૃષ્ટિની રચના થાય. તો પછી વૈયક્તિક કઈ પ્રયોજન વગર જે કઈ ઊભું થાય છે એ પ્રાણ છે, જે કઈ સૃષ્ટિ છે, જે પ્રતીતિ થાય છે એ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે, ગુણો હો ગુણોમાં વર્તે છે, સ્વભાવથી થાય છે એવું લાગે. કેમ કે લૌકિક ક્રીડા જેટલી જેટલી થાય છે જેનાથી, તો એમાં પણ કંઈક એવું થાય છે કે સૂક્ષ્મ વિચારનું બીજ રોપાયું છે એટલે બધી ક્રીડાઓ થાય છે, કે બધી ઈચ્છાઓ થાય છે, ઈચ્છાના કર્મો થાય છે, બીજ રોપાયું હશે. તો પરમાત્મામાં આવું બીજ રોપાણું હશે કે એને આખી સૃષ્ટિની ઉત્પન્ન ઉત્પત્તિ કરી? તો મતલબ કે સૃષ્ટિ નથી થઈ એ નથી, સૃષ્ટિ થઈ એ નથી. સૃષ્ટિની અંદર પ્રવૃત્તિ છે એવું નથી અને નિવૃત્તિ છે એવું એ નથી, અપ્રવૃત્તિ નથી એવું એ નથી. કેમ કે સૃષ્ટિ જ્ઞાત તો છે, જણાય છે, સૃષ્ટિ છે તે શ્રુતિ છે. શ્રુતિ એટલે છેલ્લી કક્ષાનો જે અનુભવ છે તે, જેને જેને મહાપુરુષોએ ઋષિ મુનિએ પોતાનો આત્માનો અનુભવ કર્યો એને શ્રુતિ કહેવાય છે. અને પછી આત્માના અનુભવમાંથી પોતે લખ્યું અને લખાણમાં આવ્યું એ બધી સ્મૃતિ બને. ગીતા છે, ઉપનિષદો છે, આ બધી સ્મૃતિ ગ્રંથો કહેવાય. પણ પોતાનો સાક્ષાત્કારી અનુભવ વાળો જે ઓલિયો છે તે શ્રુતિ કહેવાય. વેદનું જ્ઞાન થાય, પોતાનું આત્માનું જ્ઞાન થાય અને એ જ્ઞાનનો પોતાનો અનુભવ છે તે શ્રુતિ. અને અનુભવમાંથી બીજાને પીરસાય છે તો સ્મૃતિ. તો સૃષ્ટિ જે છે એ પરમાર્થનો વિષય નથી, પરમાત્મા માટેની ઈચ્છિત વસ્તુ નથી કે સૃષ્ટિ બનાવે. હવે અવિદ્યા છે એમાં કલ્પિત નામ રૂપ વ્યવહાર બધું અનુભવાય છે. વ્યવહારમાં નામ રૂપના આધારે વ્યવહારો પણ બને છે. હવે શ્રુતિ એટલે કે વેદાંતનું પૂર્ણ જ્ઞાન વાળી નિષ્ઠા, એટલે કે બ્રહ્માત્મ ભાવ. એ બ્રહ્માત્મ ભાવ જે છે એ બ્રહ્માત્મા ભાવના આધારે શ્રુતિ છે. શ્રુતિ એટલે કે જે કાંઈ જાણ્યું છે ને એને વર્ણન અંદર અનુભવ્યું છે તે આપણો સૃષ્ટિનો અનુભવ જે છે એ શ્રુતિ છે. જેમ વેદનો અનુભવ છે તે શ્રુતિ છે. તો સૃષ્ટિનો મુખ્ય હેતુ નથી. અહીંયા આપણે એ જોવાનું છે કે સૃષ્ટા જે છે એ મુખ્ય છે.
જય હો.
સૃષ્ટિ બની નથી, પણ સૃષ્ટા લીલા છે, એની લીલા માત્ર કેવલમ. તો સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને મિથ્યા કરવાની છે તો ઉત્પત્તિ કેવી રીતે થઈ એને જાણી હોય તો ખબર પડે, પણ થઈ ગયું છે બધું ગુણા અગુણી અવિદ્યાની ગાંઠથી બધું ગુણો દેખાય છે. બાકી જે વિદ્યા છે એની અંદર મન છે નહીં, મનના દોડ છે નહીં, મન શાંત વિરામ પામ્યું એ પણ નથી, મનની ગતિ નથી, મનમાં સુખ નથી, મનમાં દુઃખ નથી, કારણ કે મને આપઘાત કરી નાખ્યો હોય એ ભૂમિકા છે, એ ભૂમિકા જ્ઞાનીની છે. તો હવે એવી ભૂમિકા હોય જ્ઞાનીની તો એમાં સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે ને એને સિદ્ધ કરવી છે એની વાત જ ક્યાં આવી? છતાંય વધારે આ સૃષ્ટિ શ્રુતિના આધારથી માનવામાં આવે છે, તો એનું કારણ દેશ અને કાળ છે. માયા એ પછી દેશ કાળ રચીને વૈચિત્ર તેમાં પૂર્યું આ સૃષ્ટિ જણાય છે. અને રંગબેરંગી ભાવોની અંદર આ નાનું, આ મોટું, આ મારું, આ તારું કહીને રોજ આ રમકડું નાચે છે. માટીની કાયા ઉપર માનવ કે છાપ મારી કે હું મનુષ્ય છું. અને જે આ વાગે છે એને દેશ અને કાળે શું અસર કરી છે કે જેથી સત્વાપતિ પૂર્ણ આપણી યથાર્થ છે, સંશય રહિત છે, એવો ક્યારે ખ્યાલ આવશે કે દેશ અને કાળને સમજશું. આજે મનને સમજ્યું, કાલે દેશ કાળ સમજશું. અને સત્વાપતિ એટલે મેરે અપને સિવા કુછ નહીં, એ ભૂમિકાને આપણે દ્રઢ કરશું. સચ્ચિદાનંદ
ભગવાન.
ભગવાનની જય.